અરવલ્લી બાયડ તાલુકાના ચોઈલા ગામે શ્રી સવાસો ગોળકડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા ૩૫-મો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. બાયડ તાલુકાના ચોઈલા ગામ ખાતે સંવંત 2081 મહાવદ ચોથને તારીખ 16/2/2025ને રવિવારના રોજ શ્રી સવાસો ગોળ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા ૩૫-મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ લગ્નોત્સવમાં 22 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે શ્રી સવાસો ગોળ કડવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી પટેલ ઈશ્વરભાઈ દેવાભાઈ, બાયડ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પટેલ પારુબેન અમૃતભાઈ, પ્રાંતિજ પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્ર બારૈયા, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બાયડ ચેરમેન શ્રી પટેલ અનંતભાઈ બાબુભાઈ, બાયડ તાલુકા સંગઠન ઉપપ્રમુખ શ્રી પટેલ દેવાંગભાઈ અરવિંદભાઈ, કારોબારી સભ્ય શ્રી પટેલ પરેશભાઈ રવચંદભાઈ, ઊંઝા સવાસો ગોળકડવા પાટીદાર સમાજ સોશિયલ મીડિયા કન્વીનર પ્રભુદાસ અંબાલાલ પટેલ, સવાસો ગોળકડવા પાટીદાર સમાજ અરવલ્લી જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી પટેલ પરેશભાઈ શંકરભાઈ, સમૂહલગ્ન સ્થળ સમાજની વાડી ચોયલાના જમીનના દાતા શ્રી પટેલ કાંતિભાઈ મફતલાલ તરફથી પ્રતિનિધિત્વ પટેલ મહેશભાઈ, આમ તમામ હોદ્દેદારો, સત્તાધીશો અને આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ દંપતીઓને વડીલોએ આશીર્વાદ આપ્યા હતા અને ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, ચોયલા.